હાલો મિત્રો, તાજી વિયાણલ ભેંસ કે ગાય એમનું દૂધ એટલે કે પહેલી વખત દોયેલું હોય એ ખીરું કહેવાય, એટલે કે બળી કહેવાય. તો આપણે આજે બનાવવાની છે બળી. તો જો લઈ લીધું છે દૂધ અને આપણે આમાં ખાંડ ઓગાળી નાખી છે. જેટલું તમારે ખાંડ આમાં ગળું ખાવું હોય ઢેફલી બળીની એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. એટલે આ અત્યારે ખાંડ ઓગાળીને કમ્પ્લીટ કરી લીધું છે, મૂકી દીધું છે પાણી ગરમ કરવા માટે. આની અંદર આપણે ડૂબે નહીં ને એવી રીતે એક કુંડલી આવે છે, આપણે દાળ ઉભરાઈને એમાં નાખવાની આવે છે, એ મૂકો કે અથવા તો તમારે વાટકી મૂકી દેવાની છે, જેથી કરીને આપણે જે થાળી મૂકીએ ને એ થાળીમાં પાણી ન ઉતરી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાણીને ગરમ થવા દેશું અને પછી આપણે આમાં કુંડલી મૂકી કે અથવા કાંઠો હોય એ ગમે મૂકી દેવાનો કે હવાલાનો જારો હોય એ મૂકી દેવાનો, એ મૂકશું અને ત્યાર પછી આપણે થાળીમાં જે આ દૂધ છે એ આપણે મૂકી અને પછી આની અંદર મૂકવાનું છે અને એ મૂકી અને પછી ઢાંકી દઈશું એટલે ઓટોમેટિક મસ્ત થઈ જશે વરાળથી. જો આપણે પાણી થઈ ગયું છે ગરમ, આવી રીતે આપણે જાળો મૂક્યો છે, આવી રીતે તપેલું છે એ આપણે ઢાંકી દેવાનું છે અને ગેસ મીડિયમ રાખશું એટલે હમણાં થોડી વાર રહેવા દઈશું પાંચથી દસ મિનિટ સુધી. પછી આપણે ચેક કરી લેવાનું છે કે આપણી બળી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે કે નહીં. તો હાલો અત્યારે પાકવા દઈશું. તો સરસ મજાની બળી બની ગઈ છે, તૈયાર થઈ ગઈ છે.
ભાવલા
જોઈ શકો છો તમે કેટલી, જો કેટલી ક્રિસ્પી છે, જોવાનું જોતા જ મન થઈ જશે ને ખાવાનું. આવી જાઓ, બહુ મસ્ત બની ગઈ છે.
મોટો છોકરો છે ને મારી પાસે આખું માથું દાઢી ધોરી થઈ ચાલીસ વર્ષના બે.
આવતી આવજો. અને આપણે આ ઘરનું દૂધ કે વેચાતું કે કોઈ કદાચ દઈ ગયા હોય તો જરૂરથી ચોક્કસ ટ્રાય કરજો બળી બનાવવાની, બહુ મસ્ત બનશે.
એટલે એ ઝડપીથી કોઈને કહ્યું નથી હવે બેસો કે હવે બે શું કામ?